મોઢેરા આગળ છે અત્યારે. અને અહીંયા જે રસ્તો રહ્યો ને, જે આઈસર રહ્યો ને, આ સીએનજી રિક્ષા પડી ને, ત્યાંથી આપણે મંદિરે જાય છે રસ્તો. એટલે ત્યાં અત્યારે જોવો આપણે ગાડી ઊભી રાખી છે. અને અહીંયા બે બાજુ જોવો કેટલી ફોર વ્હીલો પડી છે. આ બધું ટ્રાફિક લગભગ મંદિરને જવાનું હોય છે, કેમ કે જો આ મંદિરનો આપણો દ્વાર છે. અને બધા કોમેન્ટમાં જય બહુચરમાં લખી નાખજો. હવે મિત્રો આપણે જુઓ માળિયાવાડા હાઈવે ઉપર પહોંચી ગયા છે, માલવણ. એટલે હવે આપણે અહીંથી મારી ડ્રાઈવર સાઈડ ટર્ન. હવે મિત્રો આપણે જુઓ ટોલ નાકે પહોંચી ગયા છે, જે આપણે હળવદ પેલા ટોલ નાકું આવે ને, હળવદ ધાંગધ્રા વચ્ચે આવે છે. આપણે અહીંયા ગાડી ખાલી કરવાની છે. એટલે આપણે હવે બિલ ને એવું બધું આપણે પુગાડ્યું છે. હોટલ છે ને ત્યાં અત્યારે જો આપણે પહોંચ્યા છે. અને ત્યાં અત્યારે બધા એમ કહે છે કે જમવાનું સારું મળે છે. એટલે અત્યારે જો આપણે અહીંયા જમવા આવી ગયા છે. અને આ આપણે ભોલે રેસ્ટોરન્ટ છે. ટ્રાફિક તો આપણને દેખાઈએ, અંદર જાય પછી ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે એ. હા, આપણે ભોલે હોટલ. મિત્રો જોવો આપણે અહીંયા શાક આવ્યા છે, સેવ ટમેટા છે અને આ બાજુ બટેટા છે. અને આ શેનું છે એ જોવું જોઈશે. આ ઢોકળી છે, આ રોટલી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે આબુ રોડ પહોંચી ગયા હતા. એટલે આપણે જોવો અત્યારે રાજસ્થાન બોર્ડર અને ગુજરાત બોર્ડરને એ બધું પાસ કરીને અને અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે મોઢેરા. અને અત્યારે જો આપણે સવારે અહીંથી ચાલુ વિડીયો કરી છે, મોઢેરાના સૂર્ય મંદિર આગળ આપણે ઊભા છે અત્યારે. જોવો તમે, હા આપણે મોઢેરા આગળ છે અત્યારે. અને અહીંયા જે રસ્તો રહ્યો ને, જે આઈસર રહ્યો ને, આ સીએનજી રિક્ષા પડી ને, ત્યાંથી આપણે મંદિરે જાય છે રસ્તો. એટલે ત્યાં અત્યારે જોવો આપણે ગાડી ઊભી રાખી છે. અને અહીંયા અત્યારે જોવો આપણે ચા પાણી પી લીધા છે અહીંથી. આ દ્વારકાધીશ હોટલ છે. એટલે હવે ચા પાણી પી લીધા છે. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે અત્યારે આઠ વાગી ગયા છે સવારના. એટલે હવે સીધા આપણે હાઈલા જઈને બેચરાજીની બધી પાસ કરી. જય માતાજી.
હવે મિત્રો, આપણે હવે અહીંથી નીકળીએ અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી મોઢેરાથી અને સીધા હવે આપણે હાલ્યા જાય બેચરાજીની બધી પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો, આપણે જુઓ મોઢેરાથી નીકળી ગયા છે અને હવે આપણે સીધું આગળ આવશે બેચરાજી. એટલે હવે આપણે હાલ્યા જાય અને બેચરાજીની બધી પાસ કરી, કેમ કે આપણે બે ત્રણ વાગે ને કે આપણે મોરબી પહોંચી જાય તો આપણે ગાડી ખાલી થઈ જાય. એટલે હવે આપણે હાલ્યા જાય નોન સ્ટોપ, કેમ કે અત્યારે જે ટાઢું વાતાવરણ છે ને કે આપણે ગાડી હાકી લઈ. હવે મિત્રો, આપણે જુઓ બેચરાજી પહોંચી ગયા છે. અત્યારે જુઓ આપણે બેચરાજી ગામમાં તો ટ્રાફિક એટલું છે, કેમ કે બે બાજુ જુઓ કેટલી ફોર વ્હીલો પડી છે. આ બધું ટ્રાફિક લગભગ મંદિરને જવાનું હોય છે, કેમ કે જો આ મંદિરનો આપણો દ્વાર છે. અને બધા કોમેન્ટમાં જય બહુચરમાં લખી નાખજો. આ બધું ફોર વ્હીલરનું એનું ટ્રાફિક છે મંદિરે જવાનું. અને એમાં મિત્રો આજે રવિવાર છે એટલે તો ટ્રાફિક વધારે હોય. હવે મિત્રો, આપણે હવે હાલ્યા જાય, કેમ કે થોડુંક ટ્રાફિક વધારે છે. હવે મિત્રો, આપણે જો બેચરાજી પાસ થઈ ગયું છે, એટલે હવે આપણે બેચરાજી પાસ કરીને અને અહીંથી આપણે આગળથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો છે. એટલે ડ્રાઈવર સાઈડ ટર્ન મારી એટલે સીધો આપણે પાટડીવાળો રસ્તો આવી જાય છે, ડ્રાઈવર સાઈડ ટર્ન. અને આપણે હજી રસ્તો જે સીધો જાય ને એ આપણે વહી જાય વિરમગામ. તો આપણે જવાનું છે મોરબી, એટલે આપણે અહીંથી ટર્ન મારશું. એટલે વિરમગામ થઈને જવાય, પણ આવડો આ શોર્ટકટ રસ્તો પડે.
હવે અહીંથી જોવો આપણે પાટડી છે ઓગણપચાસ કિલોમીટર અને દસાડા છે ત્રીસ કિલોમીટર અને સુરેન્દ્રનગર છે એકસો સાઠ. એટલે હવે આપણે હાયલા જાય અને આગળ જોવો આપણે મારુતિ સુઝુકીની કંપની આવે છે. હવે મિત્રો આપણે જુઓ બેચરાજીની બધી પાસ કરી લીધું હતું અને અત્યારે દસાણે પાસ કરી લીધું છે અને અત્યારે આપણે જુઓ પાટડી પહોંચ્યા છે. એટલે હવે આપણે હાયલા જાય, કેમ કે સાડા દસ થઈ ગયા છે અને અત્યારે જો સાડા દસે આપણે પાટડી પહોંચ્યા છે. જો આપણે પાટડી અંદર એન્ટર થઈ ગયા છે. એટલે હવે સીધો આપણે પાટડી પાસ કરીને પછી આપણને હાઈવે ભેગો થઈ જાય છે. જે આપણે માળિયાવાળો હાઈવે રહ્યો ને એ આપણને ભેગો થઈ જાય છે. એટલે હવે આપણે હાઈલા જાય અને પાટડીની પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મિત્રો આપણે જુઓ પાટડી પાસ કરી લીધું છે અને આ જુઓ ફાટક આવી ગઈ છે.
એટલે હવે આપણને સીધો ભેગો થઈ જશે હાઈવે, જે આપણે માળિયા હાઈવે રહ્યો ને એ. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા આપણે હાઈવે ઉપર. હવે મિત્રો આપણે જુઓ માળિયાવાળા હાઈવે ઉપર પહોંચી ગયા છે, માલવણ. એટલે હવે આપણે અહીંથી મારી ડ્રાઈવર સાઈડ ટર્ન. એટલે હવે સીધો આપણે ભેગો થઈ જાય. હવે સીધો આપણે આ રોડ વહી જાય માળિયા, અને આપણે આગળ હવે આવશે ધાંગધ્રા, ધાંગધ્રાથી પછી આવશે હળવદ, અને હળવદથી સીધું આપણે મોરબી. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે હવા અગિયાર થયા છે. એટલે વધીને આપણે બે અઢી વાગે ને કે આપણે ખાલી કરવાની જગ્યાએ પહોંચી જાય. એટલે આજની તારીખમાં આપણે ગાડી ખાલી થઈ જાય. એટલે હવે આપણે હાલ્યા જાય. મિત્રો આપણે જો ધાંગધ્રા પહોંચી ગયા છે અને આપણે ધાંગધ્રા બાયપાસ અત્યારે જો પૂરો કર્યો અને અહીંથી સીધો વહી જાય આપણે ગામમાં રસ્તો જાય. જો આપણે આ ખાલી સાઈડ રસ્તો રહ્યો ને એ આપણે જાય ધાંગધ્રા સિટી અંદર, અને આપણે અહીંથી સીધે સીધું જઈલું જવાનું. એટલે સીધું આપણે આવશે હળવદ, અને હળવદ અહીંથી હવે આપણે રહ્યું છે ત્રીસ કિલોમીટર. એટલે હવે આપણે હાલ્યા જાય એટલે સીધું આપણે આવે હળવદ.
હવે મિત્રો આપણે જુઓ ટોલ નાકે પહોંચી ગયા છે. જે આપણે હળવદ પેલા ટોલ નાકું આવે ને, હળવદ ધાંગધ્રા વચ્ચે આવે છે. એટલે હવે અહીંથી હળવદ આપણે છે પંદર કિલોમીટર જેવું બાકી રહ્યું છે. ગુજરાત એસટી. હવે મિત્રો આપણે હવે હેલા જાય, એટલે હવે સીધે સીધું આપણે મોરબી. હવે મિત્રો આપણે જુઓ હળવદ પહોંચી ગયા છે અને હળવદ પાસ કરીને આપણે જુઓ આગળથી હવે ખાલી સાઈડ ટર્ન મારવાનો છે. એટલે હવે સીધું આપણે અહીંથી આવી જાય મોરબી. અને મોરબી આપણે અહીંથી કેટલું છે, પિસ્તાલીસ કિલોમીટર દેખાડે છે. અને આપણે કંડલા છે એકસો ને ચાલીસ કિલોમીટર અને માળિયા છે તેતાલીસ કિલોમીટર. જો આપણે આ મોરબીનું બોર્ડ આવી ગયું છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને અહીંથી આપણે ખાલી સાઈડ ટર્ન મારવાનો છે. મિત્રો આપણે જુઓ ખાલી સાઈડ ટર્ન મારી દીધો છે. એટલે હવે સીધું આપણે આવશે મોરબી. મિત્રો આપણે હળવદથી ટર્ન મારી દઈએ એટલે એમ જ ગણવાનું મોરબી આવી ગયું. ભલે ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર આપણે કિલોમીટર દેખાડે, પણ આપણે હળવદથી ટર્ન મારીને એટલે આપણે એમ જ માનવાનું મોરબી ચાલુ. કેમ કે ત્યાંથી આપણે થોડાક આગળ હાલીએ એટલે પછી ઠેઠથી કારખાના ચાલુ જ થઈ જાય. એટલે એવું ન લાગે કે ભાઈ આપણે મોરબી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર રાખવું છે. એ આપણે હાલ્યા જઈએ એટલે એ ઓટોમેટિક આપણે મોરબી જ ગણી લેવાનું. હળવદ ને મોરબી બધું એક જ થઈ ગયું છે અત્યારે તો, કેમ કે આપણે કારખાના જેટલા મોરબીમાં થઈ ગયા એમ. અત્યારે જો આપણે મોરબી રોડ ઉપર હાલ્યા જઈએ છીએ, હળવદ મોરબી રોડ. અને જો આપણે કારખાનાના બધા બોટે ચાલુ થઈ ગયા છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે પાછું જે બિલ્ટીમાં આપણે એડ્રેસ જોયું એટલે આપણે એડ્રેસ દેખાડે છે ઢુવા રોડ. એટલે આપણે ઠેઠ પાછું જવાનું છે ઢુવા.
એટલે હવે આપણે હાલ્યા જાય અને અત્યારે આપણે જો સાડા બાર થઈ ગયા છે, એટલે આપણે બે વાગે ને કે આ કંપનીએ પહોંચી જાય. હવે મિત્રો, આપણે જુઓ મોરબી પહોંચવા આવ્યા છે, જે આપણે ઊંચી માંડલ કે ને ત્યાં અત્યારે પહોંચવા આવ્યા છે. અને મિત્રો, આપણે અહીંયા ગુજરાતમાં એટલો તડકો પડે છે. અત્યારે જો આપણે અહીંયા મોરબી પાસે પહોંચવા આવ્યા ને તો આ રોડ ઉપર નથી ટ્રાફિક કે કોઈ તમને માણસ જોવા નથી મળતું. નકર તો આ રોડ એ આખો આપણે ધમધમતો હોય. એની બદલે જો અત્યારે કોઈ માણસો નહીં, નહીં કોઈ ટ્રાફિક. જો તમે આ રોડ સુમસાન લોકડાઉન જેવું રોડ રોડ થઈ ગયો છે આખો. નકર તો આ રોડ ઉપર આપણે ટ્રાફિક હોય ફૂલે ફૂલ. એની બદલે અત્યારે તડકાના હિસાબે જો માણસો કોઈ બહાર જ નથી નીકળતું અને અત્યારે તડકો એવો પડે છે. જો તમે મોરબીમાં, એટલે આ મોરબી હવે ચાલુ જ થઈ ગયું છે, કેમ કે કારખાના તો ચાલુ થઈ ગયા છે અને આગળ હવે આપણે ઊંચી માંડલ આવશે. અત્યારે જોવાનું બધું સુમસાન પડ્યું છે. અને રોડ એટલો અત્યારે તપી ગયો એમ. એટલે હવે આપણે હાલ્યા જાય હળવે હળવે, કેમ કે આપણે જવાનું છે ઢુવા માટેલ રોડ ઉપર. એટલે હવે આપણે આખું પાછું મોરબી પાસ કરીને પછી આપણે ફેક્ટરીએ પહોંચશું. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય. હા મિત્રો, આપણે જો મોરબી પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે મોરબી પાસ કરીને લાલપર પહોંચ્યા છે અને આપણે જવાનું છે ઢુવા માટેલ રોડ ઉપર. ને આપણે જે કારખાનું છે ને એ કારખાનામાં આપણે ખાલી કરવાની છે અને કારખાનાનું નામ છે આપણે પોલો. એટલે આપણે પોલો કારખાનામાં જવાનું હોય ખાલી કરવા. એટલે અત્યારે જો આપણે અહીંયા લાલપર પહોંચ્યા છે. આપણે અહીંયા અત્યારે ટ્રાફિક આપણને જોવા મળ્યું. બાકી આમ આપણે ઘૂટુ રોડ કે ઊંચી માંડલ ને ત્યાં બધે આવ્યા, પણ ત્યાં ક્યાંય ટ્રાફિક જ નહોતું. અને ટ્રાફિકનું પછી આપણને ખબર પડી કે ભાઈ આજ રવિવાર છે એટલે ટ્રાફિક ઓછું હોય. રવિવારના હિસાબે બહુ ટ્રાફિક નથી. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા કારખાને, કેમ કે અત્યારે આપણે અહીંયા હવા બે થયા છે, એટલે વધીને આપણે ત્રણ વાગશે ને કે આપણે કારખાને પહોંચી જઈશું. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મિત્રો આપણે જુઓ ઢુવા પહોંચી ગયા છે. અને અત્યારે જો આપણે આ ઢુવા બ્રિજ હેઠેથી આપણે ખાલી સાઈડ ટર્ન મારવાનો છે માટેલવાળા રોડે. એટલે ત્યાંથી આપણે ચાર પાંચ કિલોમીટર કારખાનું થઈ છે, પોલો કારખાનું. એટલે આપણે આ જો અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી દઈ. એટલે આપણે આ માટેલ રોડ છે. જો સર્કલ છે, ખોડિયાર માની મૂર્તિ છે. હવે મિત્રો આપણે હવે ટર્ન મારી દીધો છે, એટલે હવે આપણે હેલા જઈએ સીધા કારખાને. મિત્રો આપણે જુઓ કારખાને આવતા રહ્યા છે, જે આપણે માટેલ રોડ ઉપર પોલો કારખાનું છે ને, ત્યાં અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છે. જુઓ તમે, આપણે અહીંયા ગાડી ખાલી કરવાની છે. એટલે આપણે હવે બિલ ને એવું બધું આપણે પુગાડ્યું છે. એટલે હવે રાહ જોવી ક્યારે આપણને કે છે ખાલી કરવાનું. હવે મિત્રો આપણે જો બપોરે આવીને અહીંયા હુઈ ગયા હતા, એટલે એ જે આપણે ગાડી અંદર લીધી નથી ખાલી કરવાની. એટલે અત્યારે જો આપણે ત્યાં સિક્યુરિટી આગળ પૂછવા ગયા હતા, એટલે આપણને ઘડીક વાર કીધું કે ઘડીક વાર રહ્યો, હમણાં તમારી ગાડી અંદર લઈ લઈ છે. અને અત્યારે જો આપણે એ કંપની બહાર જ છે અહીંયા. જો હવે ભારત બેન્ઝ રહ્યું ખાલી કરીને નીકળવું છે. અને પછી આપણે આ ગાડી હમણાં આપણને સિક્યોરિટી બોલાવે ને પછી આપણે ગાડી લગાડવાની છે. અને આપણે જો આ માટેલ રોડ ઉપર છે, આપણે માટેલ અહીંથી હવે જાજુ આગું નથી, સાત આઠ કિલોમીટર માટેલ આગું હોય છે અહીંથી. અને બપોરે તો આપણે સુઈ ગયા હતા અહીંયા આવીને. એટલે હવે જોવી હવે ક્યારે આપણને સિક્યોરિટી બોલાવે છે, કેમ કે અત્યારે વાગી ગયા છે છ. એટલે હવે અત્યારે હમણાં આપણને બોલાવે પછી આપણી ગાડી લાગશે. એટલે આજ ખાલી થઈ જાય તો સારું, નકર પછી આનું નક્કી ન કહેવાય કે ભાઈ સવારે કરશું. એટલે સિક્યોરિટીએ તો કીધું છે કે ભાઈ હમણાં લઈ લેશે ગાડી. એટલે જોવી હવે રાહ જોવી ક્યારે આપણે ગાડી અંદર લે છે. આપણે જુઓ કંપની અંદર આવતા રહ્યા છે અને આપણે કાંટોને એવું કરાવી લીધું છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ગાડી લગાડી દીધી છે સાઈડમાં. જુઓ આપણે કારખાના અંદર આવતા રહ્યા છે. અને અહીંયા જો બધી ટેલરની ઘણી ગાડીઓ પડી છે.
એટલે આ બધી તો બેગ ભરેલી છે, જે પાવડર આવે ને એ, અને આપણે ભર્યું છે એ લૂઝ ભર્યું છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે આપણે ખાલી કરવાનું, હવે હું કે છે. અત્યારે જો બધી ગાડીઓ અહીંયા પડી છે. આપણે જો જ્યાં ખાલી કરવાનું છે ને ત્યાં આપણે અત્યારે જોવા આવ્યા છે. અને આગળ અત્યારે જોવું એક આપણે જામનગરની ગાડી ખાલી થઈ છે. જોવો તમે, આપણે જામનગરની સો ટાયર વાળી ગાડી છે. અને આપણે અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે ભાઈ આપણે તો અહીંયા મજૂર ગાડી ખાલી કરે છે. તો આપણને એમ હતું કે ઓલું ઈટાસી આવે ને ઈટાસીથી ખાલી થતી છે, પણ અહીંયા તો મજૂરથી ગાડી ખાલી કરે છે. એટલે હવે આપણને તો એવું લાગે છે કે આપણી ગાડી રહી આજ ખાલી નહીં થાય, કેમ કે આવડી આવી એક ગાડી ખાલી થઈ છે. હવે એ ખાલી કરતાં કરતાં લગભગ દોઢ બે કલાક ત્રણ કલાક જેવું હોઈ જાય. એટલે આપણી ગાડી રહી તો કાલે જ લગભગ ખાલી થઈ છે. તો એ જોવી હવે, રાહ જોવી હવે શું કે છે. જો રાતે મોડી મોડી ખાલી કરી દે તો આપણે ખાલી કરાવી નાખશું, નકર પછી કાલે. અને અત્યારે જોવો અહીંયા બધે માટીના ઢગલા જ પીડા છે બધી બાજુ, જોવો તમે. જોવી હવે રાહ જોવી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે જોવી આપણે રાહ જોવી. હવે મિત્રો આપણે જુઓ ગાડી તો આજ ખાલી નથી થવાની. એટલે અત્યારે જોવો આપણે અહીંયા ઢુવા પાસે આવ્યા છે અને જે ભોલે હોટલ છે ને ત્યાં અત્યારે જો આપણે પહોંચ્યા છે. અને ત્યાં અત્યારે બધા એમ કહે છે કે ભાઈ જમવાનું સારું મળે છે. એટલે અત્યારે જો આપણે અહીંયા જમવા આવી ગયા છે. અને આ આપણે ભોલે રેસ્ટોરન્ટ છે. એટલે હવે આપણે અંદર હાલ્યા જાય તો જોવી અંદર શું છે. અને અહીંયા ટ્રાફિક તો આપણને દેખાઈએ, અંદર જાય પછી ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે એ. આ આપણે ભોલે હોટલ ઢુવા પાયા છે. એટલે હવે આપણે અહીંયા જમવા બેહી શું છે પછી જોવી, પછી ખબર પડે કે શું અહીંયા આપણને મળે છે. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જોવો તમે. ગુજરાતી હો આપણે. અને આ આપણે જો અહીંયા વેઇટર ભાઈ છે અને અહીંયા કે ગુજરાતી ને પંજાબી, એટલે આપણે ગુજરાતીનું કીધું છે. અને આ જો સલાડ આવી ગયું છે.
હા, છાશ આવી છે. મિત્રો, જોવો આપણે અહીંયા શાક આવ્યા છે, સેવ ટમેટા છે અને આ બાજુ બટેટા છે અને આ શેનું છે એ જોવું જોઈશે. હા, ઢોકળી છે. હા, રોટલી હો. બીજું શું છે? રોટલી મૂકી દો ને. અને આ રોટલી આવી ગઈ છે. એટલે હવે આપણે જમી લઈ. હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે અને જમવાના અહીંયાથી હતા ફિક્સ થાળી હતી એટલે એકસો ને વીસ રૂપિયા ભાવ હતો આપણે ભોલે હોટલમાં. એટલે હવે આપણે જમી લીધું છે. એટલે હવે આપણે અહીંથી આવેલા જાય ગાડીએ અને આપણે અત્યારે જોવો અહીંથી રિક્ષામાં જવું જોઈએ, કેમ કે આપણે એક કિલોમીટર પાસે આપણે આગળ આવ્યા હતા. એટલે હવે આપણે ઓટો રિક્ષામાં આવેલા જાય. જો આપણે આ માટેલ રોડ છે, જે આપણે ઢુવાથી માટેલ રોડ જાય ને એ રોડ ઉપર આપણે આ હોટલ છે. જો ભોલે રેસ્ટોરન્ટ. જમવાનું સારું હતું. એટલે હવે આપણે હાલે જઈએ ગાડીએ. મિત્રો, આપણે જોવો કારખાને પહોંચી ગયા છીએ. હમ આપણે જો પોલો કારખાનું છે. હવે મિત્રો, આપણે જોવો ગાડીએ પહોંચી ગયા છે અને અત્યારે જોવો અહીંયા અત્યારે ટાઢો પવન આવે છે. હા, જો બધા અત્યારે દરવાજા ખુલ્લા રાખી રાખીને બધા સૂતા છે અને આપણે ગાડી રહીને એ આપણે આ મોરે કરી નાખી અને હું જે પવન આવે.